રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. કાલના વ્લોગમાં તમે જોઈ લ્યો કે આપણે ધોખાવાડીમાં ઘઉં કાઢી લીધા છે, એટલે એક એ ઘઉંનો પાક આપણે ઘરે કમ્પ્લીટ આવી ગયો છે. કાલ રાતે અહીંયા ઢીગલો કરી નાખ્યો છે. પછી રાતે સંજયભાઈને ટ્રેક્ટર દઈ આવ્યો. અને હવે આપણે જીરું અને જુવાર બે પાક રહ્યા છે. જુવાર એ નામી કણવા માંડી છે, જીરું ફૂલ પાકી ગયું. કાલ આપણે ઉપાડવા ગયા હતા પણ પવન બહુ હતો એટલે પછી પાછા આવતા રહ્યા. આજે પવન તો અટાણામાં નીકળ્યો છે, લગભગ અડધી પોણી કલાકમાં આજે વળી ફૂલ પવન આવી થઈ જશે. અને જો આમાં મીંડા કણ સડવા આવે, મસ્ત મજાના ચકલા ખાય છે, જો ઉપર ઉપર ખાઈ ગયા. તો હવે કેટલું ધ્યાન રાખવાનું, ધ્યાન રાખવું, જીરું ઉપાડવું કે બ્લોગ બનાવવા? જો મસ્ત મજાના કણ સડવા માંડ્યા છે, એટલે લગભગ હવે 8-9 દીમાં લણવાનું થાય એવું બધું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. અટાણા લગભગ કલાક કલાક એક જેવું જીરું ઉપાડીએ, પછી પવન બહુ નીકળીએ ને તો નથી ઉપાડવું. ક્યાંકથી મજૂર બજૂર કરીને રાતની ઉપાડ લેવું હે, કારણ કે દિવસનું એ ઉડી જાય એમાં મજા ના આવે. ઘઉં તમને કાલે તમે બતાવ્યા હતા, પણ તો એ આજ જરાક પાછા બતાવજો ઢોરાણા. ઓહો હો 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 હો, આવા કંઈક ઘઉં છે, કેવાક છે એ કોમેન્ટમાં જણાવજો. દાણે મોટા છે અને કલર સારો છે. તો આને છે ને બપોર પછી જોઉં વાવલવા પડીએ કે એમને હાલીએ. અટાણે જો આમ કાંઠે કાંઠે ઠેલું ને એટલે પૂતરિયાને કોઈ કચરો દેખાય, બાકી એમ વચમાં એમ થાય કે હાલીએ એવું બધું છે. હેરખું જોયું નથી, કઈ બપોર પછી જોઈ લે. હું વીડિયો બનાવજો, હું થોડુંક જીરું ઉપાડી આવું. આજે જીરું ઉપાડીએ તો નહીં એવું લાગે ને.
અરે આજ તો હમણાં જાવ સેલભાઈ ગોલા પણ આમ જાવ.
ગમે હમણાં જાવ પવન જો મીંડો વધવા ને આજ પાછું શું છે, કાલ ઉહળ બહુ હતો ને સુકાઈ ગયું હાવ, એટલે કટકતું આવે, કોક કોક ફૂમકી ભાંગે.
દેવું પણ આ ઓલું
જો આવું થતું આવે અટાણે ઉપર સવારના પોરમાં,
ગુંદા ધારું છે ને.
એ તો થાય છે.
એટલે ભેહાણ થાય મેળ ના આવે આપણે.
તો હાલો જવા દે સાફી.
હા હાલો, સા આવ્યો હે, સા પી અને હું ટ્રાય કરી જરાક લીલેરું છે ને એમની ઉપર તો ઠીક છે, નકર કાલના વાઈને ભાગી જાવું.
હા, ઘઉંના વખાણ કરી અમે.
હાલો 12:30 વાગ્યા અને આજ તો ધરાર બપોર કર્યા ને
ઉપાડ્યું ના
ઉપાડ્યું એ ધરાર, બહુ મજા તો નથી આવતી.
કપાવાળી
તો બાવળી ઉપાડ્યું ઓલું પછી જો હાથમાં આવે એમ જ નતું, હાવ લાલ થઈ ગયું.
એને મૂકી દીધો બસ.
એને મૂકી દીધું ને છે હાવ ઝીંકું ઝીંકું હાથમાં આવે એમ જ નતું, ભૂહાતું જાય. આની કોર કંઈક હજી જરાક ઘાટું છે પણ ઓઇલ નથી ને
હવે પડામાં કઈ કડ નંબર
કોડ નંબરે તો એ નામે દેહી ખાતર વગર 25-25 મણ માંડવી થાય, પાછું આવું જીરું ઊભું નામે કહેવાય છે પડું. અને હે ને પવન તો છે પણ કાલ જેવું નથી, થોડોક ઓછો છે, તો એ વાહા લાગે હેરા વારતા આવવા પડે, નકર ઉડી જાય બધું, સુકાઈ ગયેલ જેવું છે ને. એટલે હવે તો ઉપાડવું નથી ને બપોર પછી.
કાલ વાત.
હવે માંડ બપોરથી આ ઉકલતું જ નથી જરાય, આ બધું ભેહાણ થાય ને એટલે. હવે કાલ સવારે પાછું થોડુંક તો ખાઈ લઈને આરામ કરી લઈ. હાલો રૂંઢાના 3:30 જેવું થયું છે ને ઘઉં ઉગાડીને જોયા, કારણ કે કાલ રાતે ઠેલવા હતા પછી જોયા જ નતા. જોઈ લે મેં કીધું વાવલવા પણ છે કે પછી હાલ છે, એટલે વાંધો નથી ના માડી નામી ચોખ્ખા એવા પુતરીએ બુતરીએ એવું કંઈ છે નહીં.
નાનું છે રેડી છે નહીં ફક્ત ખાસ.
ખાલી ખોટી મેં કીધું મહેનત નથી કરવી હવે હે ને, હાલ જે વાવલવાની પડે. હવે હે ને એનો ભાવ તો ઘણો બધો ઘટી ગયો મોડા વઢાણા એમાં, તો હજી એમાં હે ને વેલેરા લઈ દીધું ભલે ને, કાયમથી કાયમ ઘટતો જાય છે. એટલે ગામમાં બતાવેલી એક બે વેપારીને જો સેટિંગ આવે તો ભલે, નકર પછી રાજકોટ કે ગોંડલ યાર્ડમાં ભરી જવાનો થાય. બધા તો નથી દેવા, અડધા તો લગભગ બુકિંગ થઈ ગયા હે હગાવાલાને ઘર ઘર આવ, પણ તો એ ઘણા બધા વધશે. 50 મણ જેવા દઈ દે કા 125 મણ જેવી અટકરશે,
પછી 60 મણ દઈ દઈ ઘણા.
એટલે 70-75 મણ જેવા તો વેચાઈ ગયા એમને એમ, કંઈક અમારા રાખવાનું બીજા હગાવાલાને, તો એ 50 મણ જેવો વધારો હે. ગામમાં બતાવી આવું તો ખબર પડે શું કહીએ, કેટલો ભાવ કહીએ. બાકી વાવલવા પડે એમ છે જ નહીં, પાયકા તો બહુ ને પુતરિયા બુતરિયા કંઈ એવું કંઈ ખાસ આવ્યું નથી. કોક છે માઇનર રહ્યો, કોક કોક લીલો ઘઉંનો છોડવો રહી ગયો હોય ને, બાકી હાવ કમ્પ્લીટ ચોખ્ખા આવ્યા. તો ગામમાં દેખાડી આવું કા.
દેખાડીએ જા.
6 વાગી ગયા અને આપણે ઘઉં ગામમાં બતાવી એવા, પણ વેપારી કોઈ હેરખો જવાબ દીધો નહીં કે હાંજી ફોન કરી, હાંજી ફોન કરી એમ કરે હે. હેરખો ભાવ જ ના કીધો. હવે હાંજ સુધી રાહ જોઈ, નકર કાલ પછી આપણે ઘઉં ભરી જવાના થાય રાજકોટ કાં ગોંડલ. અને કાલના વિડીયોમાં તમે જોયું જ હશે કે આપણી મકાઈ બધી અતિશય પવનના કારણે પડી ગઈ અને હવે ઊભી થાય એમ છે નહીં. ઘાટી બહુ હતી ને, જો આ બધી ઢરી પડી, હાવ નમી જ ગઈ. એટલે એટલી મકાઈ હવે બગડી જાય પીળી પીળી. ટૂંકમાં એક આ બીજી ઘાટી છે ને એટલે હવા જાય નહીં એટલે બફાઈ જાય. એટલે પછી નક્કી કર્યું કે એટલી મકાઈ તો આમાં બે ડૂબા છે, એટલે બે ડૂબાથી ખૂટે નહીં. અને સે હાવ કાશી, વધારે નાખી તો વળી માંદા થાય. એટલે વાઢીને ગૌશાળામાં જવા દઈ. ત્યાં શું છે, ગાવું હામટી હોય થોડી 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 બધાને ભાગમાં આવે ને તો કંઈ વાંધો ના આવે અને આપણે મકાઈ હસવાઈ જાય ને આ હવે કંઈ ઊભા રહીને તો કંઈ ફાયદો નથી આમાં ટૂંકમાં. એટલે બધા જો આ પળલ પળલ બધી વાઢી નાખી છે. સવારે આપણે મિની ટ્રેક્ટરની ટોલી ભરી
થોડું ગાવું ગરમ કરી નાખ.
ધરમ કરી નાખી. ઉમતા ના કરી પણ આ પડી હતી, મન થઈ ગયું ધરમ કરવાનું.
પડી ગઈ એટલે ગાવું નથી જ.
હા, ગાઉના નસીબનું હે ને પડી ગઈ ને એવો વિચાર આવી ગયો કે હવે હે ને આને જવા દે ગૌશાળામાં. એટલે વાઢવાનું ચાલુ કરી દીધી હે. હવે થોડીક વાંથી વાઢવી અને અહીંયા ટૂંકમાં જગ્યા થઈ ગઈ એટલે વાઢ લે, એટલે કામ રેડી. પછી આ ઊભી કે રહેવા દેવી પણ એ રહે નહીં, કારણ કે આ બધી ખાલી થઈ જાય એટલે હવા વધારે લાગે. આ મકાનનો ટૂંકમાં પ્રેશર બને ને હવાનો, એટલે પડી, નકર પડે નહીં. થયું હવે બીજું હું, આ એ આડું આવીએ ક્યાંક આપણે જીવનમાં તો ફટાફટ વાઢી લઈ, હુજતા હુજતા વઢાઈ જાય ને તો સવારે ભરવાની જ રીએ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધાને. આજ ઉગી ગયો છે બીજો દિવસ અને કાલ આપણે મકાઈ વાટતા હતા, પછી વ્લોગ બ્લોગ કંઈ બનાવવાનું નહીં, અંધારું થઈ ગયું હતું એટલે મકાઈ આપણે કમ્પ્લીટ ટોલીમાં સવારના પગમાં બાપુએ ભરી દીધી છે. અને જબલામાં શું છે ખબર? જબલામાં છે નારિયેળ, શ્રીફળ ને પેડા ને એવું બધું છે, કારણ કે આપણે નવો કૂવો ગારવાનો છે ને એનું મુહૂર્ત છે આજ. પછી બેસી જાહે જાર, એટલે જારમાં પછી મુહૂર્ત થાય નહીં, એટલે પાછું મુહૂર્ત તો બહુ મોડું આવે ને વાયુવાળા આપણે લગભગ હવે ગારવાવાળા હોરી પછી તરત આવી જાય. એટલે આ મુહૂર્ત કરેલ હોય ને તો વાંધો ના આવે એમ કહેતા હોય બધાને.
હા, કેરી અગરબત્તી વા.
વાં કરવાનું હોય, અહીંયા કરવાનું હોય, બે ઠેકાણ કરવી જોઈએ તો એ આપણે ખબર ના હોય.
પછી.
તો પહેલાં આપણે મંદિરિયામાં અગરબત્તી કરી આવી, 9 વાગ્યા સુધી મુહૂર્ત કરી દેવાનું છે. એટલે નાહી ધોઈને રેડી થઈ ગયો હું તો પહેલાં મંદિરિયામાં અગરબત્તી કરી નાખું. તમે ત્રિકમ ને પાવડો અને તગારો ને બધું ભેરું કરો. કાંઈ મુહૂર્ત કરી હતી, પછી એમાં પેડા છે ને ખાવા જડે, ત્યાં સુધી ના ખવાય. તો આપણે મંદિરિયામાં દીવાબત્તી કરી લીધું છે, અગરબત્તી, દીવાબત્તી નહીં પણ દીવો ને અગરબત્તી. હવે અહીંયા શ્રીફળ વધારીને 5 તગારા ટૂંકમાં હાથર કાઢવાના હોય.
ઓલું લેવું ગંગાજળ.
હે,
ગંગાજળ
ગંગાજળથી શું કરવાનું હોય?
જીગા પવિત્ર કરવાનું.
હા, તે લઈ આવો. અને જો અહીંયા કાલે જરાક નિશાની કરી દીધું કે આ રીતના આપણી વાવ થાય. અહીંયા હે આપણે જર્મન ટેકનોલોજી વાળો બોર. અટાણે પાછું પાણી થોડું થોડું આવવા માંડ્યું હે, કારણ કે આ જીરામાં ને બીરા ધાણામાં ને બધા મુકાઈ ગયું હોય ને થઈ રહ્યું. હવે યાર ના હાલે. અવાજ આવે તમને? જરા જરા અવાજ આવે છે. ટૂંકમાં હે ને ઉલારા હે ને એ આ વાયુમાં આવે, બાકી હું યાર મોટરું હાલે હું પાણી ત્યાં ઉનાળામાં પછી ના રહીએ. આમાં જરા જરા આવે ને સ્ટોક થાય વાયુમાં તો કાઢવા થાય ઉલારા. કાં કશ્યપ આવી ગયો ખાવા પેડા, ખાવા ને પેડા આગળ શૂટિંગ ઉતારજે બસ કાંઈ પેડા. હમણાં બે દિવસ પવન બહુ હતો ને, જો આપણે ગુંદરીમાં બધું રમણ ભમણ થઈ ગયું જોતા આમાં. હવે લણવી એવી અઘરી લાખીએ. હવે શું કરે ખેડૂત, જાય તો જાય ક્યાં? ના કાંઈ શું થઈ પડી બધી. આ થોડાકમાં બહુ ટૂંકમાં નમી ગઈ. હમણાં તો હજી બધો વાંધો નથી, વાંધો નથી એટલે જોવા જ નથી ગયા. જોવા જાય તો ખબર પડે એમનું શું છે. અને દેવીભાઈ ગંગાજળ લઈને આવી ગયા હે.
અરે અગરબત્તી બહુ
કિન્ની કોરા બે હું ગમે એમ હાલે કા. આપણે શું છે કે આ મુહૂર્ત બુરત કોઈ દી કર્યા નથી, પેલી ફેરે છે એટલે અનુભવ નમરે કાંઈ.
માથે આપણે બોણી કરવી ને
ગમે ત્યાં એ એક ઠેકાણેથી ટૂંકમાં હા તાર કાઢવાનું હોય, બાકી ગારવા વાળા તો ઓલા આવી આપણે.
ટૂંકમાં અહીં બેસી અને અગરબત્તી ખીલાની બાજુમાં રાખી દે, પછી આની ખોદાણ થઈ જાય.
હા હા
પાણા આગળ અગરબત્તી બોય, ગંગાજળ છાંટી, પછી હું ગોરની વિધિ કરી દઉં.
હા, તમે ગોરની વિધિ
અરે એ ગોર
કઈ વાંધો નહીં. હાલો, હું ગમણું જોઈને જ બેહવાનું કારણ હું ગમે એમ ના હાલે
ગમે એમ ના લે,
કેમ?
સડતો પોર હોય, સડતા પોરમાં મુહૂર્ત થાય તો એ હરો ને એમ શરતી કમાણી નાખીએ.
હા હા, એ ખોડ દો ને.
હા, અહીંયા ખોલ દે, પાછો ખોદવામાં નડે નહીં.
આ આપણો હે ને કેન્દ્ર બિંદુ છે વાયુનો ખીલો ખોડ્યો ને ત્યાં.
હવે આ ગંગા જળ
નારિયેળ અહીં જ વધારે નાખો તો હાલીએ. હા,
નારિયેળ અહીં વધારે એમ નહીં,
અહીં જ વધારે નાખો. આમ હું ટૂંકમાં વાયુ માથે જ બેઠો અટાણે એ ફિલિંગ આવે.
અહીંયા વધારી પાણી અહીં સાફ દેજે, પાછું અહીં મૂકી દેજે, પાછું ખોદવામાં નડે નહીં. આ સાચી દે છે ને આગળ બધે ઊભો થઈ.
એ આમ ને માલે ઊભું ના થવાય.
હા હા, એ ગંગા જળ, ગંગા જમના સરસ્વતી.
એટલું હજુ લઈ આવ્યા તમે ગંગા જળ કેનિયું ભર્યું ને.
તો
હાલો બધાને સટાઈ ગયું, બધા પવિત્ર થઈ ગયા. હવે હે ને દ્વારકાધીશનું નામ લઈ
હવે જવા દે, બરાબર ને?
હાલો આપણું નારિયેળ એ ફાટ્યું અને ભેગો પાણી ફાટી ગયો.
હા, તો પોસી જાહે ભાઈ, ભાઈ પોસી જાહે.
વાયુ ને પાણો પોસો હતો.
નવ તીરકમ.
લાવો ને ત્રિકમ જરાક.
હાલ હાલ, પ્રસાદી લઈ ગયા. આગળ આગળ અહીંયા ખોદવાનું થાય ને પાછું આગળ તો
એ આમ ગમે ને ખોદી નખાય એવું થોડું છે.
પાછું એ રહી જાય એમને.
હવે બે પેડા મૂકી દઉં.
બે આખા, એક અડધો, પાંચ થઈ ગયા ને. બે બે માંથી બે બે ભાગ કરી નાખ, ચાર થઈ જાય ને. બીજો આખો અડધો મૂકી દે, પાંચ થઈ જાય. હવે
હવે કરી શ્રી ગણેશ.
હવે જાઓ જો, એમનું નહીં હાલે, બોલવું નહીં.
બોલવાનું ના હોય કઈ.
આમ ધરતી માતાને પગે લાગ.
હા
આ હું ગામડો જાય કેમનો છું આમ.
આમ.
હા, બસ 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 બસ, એમ ચંદ્ર ભગવાન માતાજી અને પછી ગણપતિ દાદાનું.
પછી દ્વારકાધીશનું.
બસ, જય દ્વારકા.
તને તનનું મનમાં નામ લઈ અને કરી દઈ શ્રી ગણેશ, બરાબર?
હવે હા.
આપણી વાવ છે ને સક્સેસફુલી સૂરજામ ઉત્સવ, આપણી વાવ સક્સેસફુલી જાય એવી પ્રાર્થના કરી અને કરી દે શ્રી ગણેશ.
જોઈ અને
જય દ્વારકાધીશ.
5% જેટલી ધૂળ ખોદી લે.
હાલો, આપણી વાયુનું મુહૂર્ત થઈ ગયું છે, કમ્પ્લીટ રેડી. હવે જટ પેડા ખાવા, પછી હીરાવવું છે. આજ હીરાવાનું નથી, મુહૂર્ત કરવાનું હતું ને એટલે. અને એની મોર કમેન્ટ આવી હતી, કેટલામાં વાવી દીધી? 3850 રૂપિયાની ફૂટ છે, 70 ફૂટ દીધા છે. હવે હોળી પછી આવીએ ગારવા વાળા, અટાણે હોળી કરવા વયા ગયા છે રાજસ્થાનના હે. હા, સડી એવો પેડા ખાઈ લઈ પછી મળી. 9 થયા, હીરા બી આવીને હવે આપણે છે ને કાલની જે મકાજી વાટલ છે ને એ ગૌશાળામાં નાખી આવી એટલે કામ થઈ જાય પૂરું. અને ટોલીમાં હવા ઓછી છે એટલે બે ટાયરમાં હવા ભરાવી આવું ગામમાં જાય એટલે બધું કામ થઈ જાય ને વિડીયો થઈ જાય લાંબો, એટલે હવે કરી નાખી વિડીયોને પૂરો, કારણ કે કાલનો હાલે. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો.